કરજણ aatmiy sanskar dham ઉપર બે પક્ષોના સંતો વચ્ચે વિવાદ સર્જાયો છે. પ્રબોધ ગ્રુપના ગુરુ પૂર્ણિમાની સભાની પોલીસ પરમિશન ન મળતા સત્સંગીઓએ ગેટની બહાર સત્સંગ કર્યો હતો. aatmiy sanskar dham ઉપર પ્રેમ સ્વરૂપ સ્વામી ગ્રુપે પ્રબોધ સ્વામી ગ્રુપના સત્સંગી મંદિરમાં સભા ના કરે તે બાબતે કરજણ પોલીસ પ્રોટેક્ટ માંગતા aatmiy sanskar dham પર ડીવાયએસપી, કરજણ પોલીસ, વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ સ્ટાફ સાથે લોખંડી પોલીસ બંદોબસ્તી ખડકી દેવામાં આવ્યો હતો. પ્રબોધ સ્વામી ગ્રુપના સત્સંગીને સભા કરવા જતા મંદિરમાં પોલીસે અટકાવ્યા હતા. ત્યારબાદ મંદિરમાં સભાની પોલીસ પરમિશન મળતા પ્રબોધ સ્વામી ગ્રુપના સત્સંગીએ લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે આત્મીય સંસ્કાર ધામના ગેટની સામે ભગવાન સ્વામિનારાયણની ધૂન બોલી સત્સંગ કરવામાં આવ્યો હતો. સભા પૂર્ણ થતા આમોદ બોડકાના હરિભગત મિલિંદભાઈ પટેલે મીડિયમ સમક્ષ ત્યાગ વલ્લભી સ્વામી અને પ્રેમ સ્વરૂપ સ્વામી ઉપર સીધા આક્ષેપ કર્યા હતા. આ મંદિર ઉપર ત્યાગ વલ્લભ સ્વામી અને પ્રેમ સ્વરૂપ સ્વામી મનસ્વી પટે ગેટની હાઈકોર્ટની ઉપર જઈને આત્મીય સંસ્કાર ધામના ગેટ પર તાળું મારી પ્રબોધ સ્વામી ગૃહના સંતો તેમજ હરિભક્તોને ગુરુ પૂર્ણિમાના ઉજવતા દેવાના હેતુથી ગેટ ઉપર તાળું મારવાના આક્ષેપ કર્યા હતા.
આજનો વિવાદ એ છે કે હેબિયસ કોર્પસ દ્વારા જે સંતોને બાકરોલ સ્થિત સેટ કરેલા એ સંતો અહીંયા ગુરુ પૂર્ણિમા ઉજવવા માટે આવેલા. એ લોકોને રાઈટ છે પોતાની સંસ્થામાં જવાનો, છતાં પણ એ રાઈટ કોર્ટની ઉપર જઈને આ લોકોએ લોક મારેલું છે, જેનો અમને વિરોધ છે, જે અમે ન્યાય માગી રહ્યા છે. આજે આ વિરોધ અમે એટલા માટે દર્શાવીએ છીએ કે આ સેન્ટર આવતા 25 વર્ષ સુધી કદાચ ના ખુલે તો હરિભક્તોનું શું થાય? એટલે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે યોગી ડિવાઇન સોસાયટીના સંતો એ સંપત્તિમાં અધિકારપૂર્વક જઈ શકે એવી અમારી માગણી હતી, જે લોકોએ અસંતોષી છે અને મનસ્વી પણ આ ગેટ બંધ કરેલો છે, જેમાં પ્રેમ સ્વરૂપ સ્વામી અને ત્યાગવલ્લભ સ્વામી નું રોલ છે, કેમ કે એ લોકો આ મંદિરને હેન્ડલ કરે છે. અહીંના લોકલ વ્યક્તિઓ બી અમને સપોર્ટ કરેલ નથી, જે અમે કાયદાકીય રીતે એની પ્રક્રિયા પૂર્ણ કરીશું.